કામ કરો ને, ટેન્ડર બહાર પડતો ને પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા દે નોકરી દીધો, ટેન્ડર બહાર પાડી દો. આ રીતે આજે મહેનતુ વિદ્યાર્થીઓ છે એ તો કઈ આ પરીક્ષાની તૈયારી કરતા તો મૂકે કે ભાઈ હા ભાઈ આમાં મહેનત નહીં લાગે, ટેન્ડર પાંત્રીસ લાખ દેવાની તૈયારી હોય તો લાગે, એક વાર તો એક બે વીઘા વેચીને લાગે.
ભરતીને લઈને જે કૌભાંડો થઈ રહ્યા છે વિવિધ જે સંસ્થાઓની અંદર, એ સંસ્થાઓની અંદર જે કહેવાય ને કે જે ભરતી કે ભાઈ પોતાના લાગવગથી કરાવી ભરતી, પેપરો ફૂટવા, આ બધી જ જગ્યાએ તમે એક વ્યક્તિનું નામ સાંભળ્યું હશે, વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja. અને yuvrajsinh jadeja એક વધુ એક કૌભાંડ સામે લાવ્યા છે. અને આ કૌભાંડ એટલું મોટું હતા, એટલું મોટું હતું Bhavnagarનું કે જ્યાં વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja એ એટલા આક્રમક થઈ ગયા કે આવો ગુસ્સો એમનો તમે ક્યારેય નહીં જોયો હોય. આજે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja અગાઉ ડમીકાંડ જેવા કૌભાંડને લઈને મેદાનમાં આવી ચૂક્યા છે, ત્યારે ફરી Bhavnagarની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં થયેલી ભરતીને પગલે ગંભીર આક્ષેપો સાથે bhavnagar આવી પહોંચ્યા હતા. જ્યાં bhavnagar બહુમાળી ભવન કચેરીમાં આવેલી જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીની કચેરીમાં અધિકારીને મળીને ત્યાં થયેલા કૌભાંડને પગલે રજૂઆત કરી હતી. આ સાથે જ Yuvrajsinh દ્વારા પત્રકાર પરિષદ પણ યોજવામાં આવી હતી અને તેમાં જણાવ્યું હતું કે કઈ કઈ રીતે ભરતી કરવામાં આવી છે અને કોને નોકરીઓ મળી છે તેના નામે પણ જાહેર કર્યા હતા. Yuvrajsinh જાડેજાએ પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની ક્લાર્કની ભરતીમાં સગાવાદ, પરિવારવાદ અને ઓળખાણવાદ ચાલ્યો છે, જેમાં ડાયરેક્ટર અને જનરલ મેનેજરના દીકરા ભત્રીજાઓનો સમાવેશ થાય છે. તેમ નોકરી મળી છે તેમાં અને તેવા જોઈએ તો મિતુલ કાંતિલાલ ધાંધલા ડાયરેક્ટરના દીકરા, સત્યજીતસિંહ બળદેવસિંહ સરવૈયા ડાયરેક્ટરના દીકરા, શિવદસિંહ જીતેન્દ્રસિંહ ગોહિલ ડાયરેક્ટરના ભત્રીજા, ઓમદેવસિંહ ભોજરાજસિંહ સરવૈયા જનરલ મેનેજરના ભત્રીજા, પ્રિયરાજસિંહ ભીમદેવસિંહ સરવૈયા જનરલ મેનેજરના ભત્રીજા, જયરાજસિંહ પ્રતાપસિંહ જાડેજા જૂના યુનિયન પ્રમુખના ભત્રીજા, જેને આરડી સરવૈયાને જનરલ મેનેજર બનાવ્યા, હરપાલ ભરતભાઈ ખાચર સ્ટાફના દીકરા, જૈતુભાઈ માયકાના દીકરા, હાર્દિક રાજુ મેર સ્ટાફના દીકરા, ધનરાજ જયેશ ભટ્ટ ડાયરેક્ટર મંડળીના મંત્રીના દીકરા, બ્રિજરાજસિંહ વેગળ ડાયરેક્ટરના સંબંધી, હર્ષિલ સતીશ મહેતા સાવરકુંડલા ડાયરેક્ટરના અંગત અને રઘુ હુંબલના ભત્રીજા અને અન્ય સંબંધીઓને નિમણૂક અપાઈ છે. આ નામ સાથે પુરાવા રજૂ કરતા જ ફરી એકવાર આ ભરતીને લઈને સૌથી મોટું કૌભાંડ બહાર આવ્યું છે કે જ્યાં સગાવાલાઓને ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં નોકરી અપાવી અને ત્યાં આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. ત્યારબાદ Yuvrajsinh Jadeja કચેરી પહોંચ્યા હતા અને કચેરીએ અધિકારીઓનો ઉધડો લીધો હતો. શું થયું, કેવા દ્રશ્યો સામે આવ્યા ત્યારે જુઓ આ વિડીયોમાં.
આ પરીક્ષા આ તમે આપ્યું કે આ રીતે અમે ભરતી કરીશું, આ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના આ લાયકાતના આધારે ભરતી કરીશું, તો સિલેબસ ક્યાં છે? આરઆર એટલે કે રિક્રુટમેન્ટ રૂલ્સ ક્યાં છે? રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ક્યાં છે? એક જગ્યાએ આખી વેબસાઇટ મેં ફીંદી મારી, બધી જ જગ્યાએ મેં જોઈ લીધું, કોઈ જગ્યાએ આરઆર નથી, કોઈ જગ્યાએ સિલેબસ નથી. અને તમે તો ચોરી કઈ રીતે કરો? ઓએમઆર પાછી લઈ લીધી, કોલ લેટર પાછા લઈ લીધા, પ્રશ્નપત્ર સીલ પેક વગરના હતા એ પાછા લઈ લીધા. હવે વિદ્યાર્થી આ વિદ્યાર્થીઓ છે, વાંધા અરજી કરવી તો કરવી કે મને સમજાવો. વાંધા અરજી, મારે કોઈ પ્રશ્નમાં ભૂલ છે, મારે અહીંયા કઈ મને વિસંગતતા લાગી, અસમંજસતા લાગી, તો મારે એ દેવું છે કે ભાઈ ભૂલ છે આ પ્રશ્નમાં, મારો પ્રશ્ન સુધરે એમ છે, તો ક્યાં દેવાનું મારે? કારણ કે આની અંદર તો કઈ લખ્યું નથી સિલેબસ ક્યાં છે. પચાસ પ્રશ્નનું અંગ્રેજી પૂછો, પચાસ પ્રશ્નનું ગુજરાતી પૂછો, આવો સિલેબસ ભાઈ નથી લખ્યું તમે કે આમાં અમે આ ભરતી પ્રક્રિયા આ પ્રકારે લેશું. સ્વાયત્ત સંસ્થા છો ને, હું ના નથી પડતું કે સ્વાયત્ત સંસ્થા, તો સ્વાયત્ત સંસ્થા હોય તો સ્વાયત્ત સંસ્થા નિયમો તો જાહેર કરે. આ ભરતી પ્રક્રિયા સદંતર રીતે તમામ નીતિ નિયમોથી વિરુદ્ધમાં છે. કારણ કે તમે ભરતી પ્રક્રિયાની જો વાત કરતો તો ભરતી પ્રક્રિયા નિયમો બધા જ જાણું છું. તમામ પ્રકારના જીપીએસસી, યુપીએસસી, પીયુન, આ ગુજરાતમાં જેટલી એક્ઝામ લેવાય ને એ બધાના રિક્રુટમેન્ટ રૂલ્સ મને મોઢે મોઢે છે. પણ આ રીતે તો કોઈ એક જગ્યાએ ભરતી લેવા નહોતા આવતી. પછી શા માટે ચોરી નથી કરી તો શું કામ ભાઈ પેપર લઈ લ્યો? શું કામ ભાઈ તમે ઓએમઆર વિદ્યાર્થીને પાછી લઈ લ્યો? શા માટે તમે એના કોલ લેટર પાછા લઈ લીધા? બહુ પાક સાહેબ કે ઈમાનદારીથી નોકરી કરી તો બધાને દેવા દે ને કે આલ્યો ભાઈ તમારું પેપર, આલ્યો ભાઈ તમારી ઓએમઆર સીટ, આલ્યો ભાઈ તમારા કોલ લેટર, બધી જ જગ્યાએ તમે અહીંયાથી પાછા લઈ લીધા. અને જે એજન્સીને કામ સોંપ્યું છે એ શંકાના દાયરામાં છે. અમારી પાસે ભલે અત્યારે પુરાવો નથી, પણ ભવિષ્યમાં પુરાવો લાવશું કે એના પોતાના કેટલા લોકોને આમાં સેટ કરવામાં આવે એ પુરાવો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ લાવશું. કારણ કે આ જે કંપનીને મને એટલી ખબર છે કોના કોના દ્વારા કોન્ટ્રાક્ટ મળ્યો છે, કોની કોની એજન્સી છે એ હું જાણું છું. આ લાગતી વળગતી પોતાની માનીતી એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો છે ને ઓમ એજન્સી, તમે જેના ગુણગાન ગાઓ છો બહુ પાક સાફ છે, બહુ ઈમાનદાર છે. આવું ભૂતકાળમાં ગૌણ સેવાના સચિવ હતા કે અધ્યક્ષ હતા ને એવું કહેતા હતા કે ટીસીએસ નો કોન્ટ્રાક્ટ, તો ટીસીએસ માં જોઈ લો કે એક ટીસીએસ એ પોતાના કર્મચારીની ભરતી કરવામાં પોતાના હગાવાલાને લીધા છે. આજે રાજસ્થાન પોલીસમાં એની ફરિયાદ નોંધવામાં આવી કે એને દસ લાખ પાંત્રીસ લાખ રૂપિયા દઈને પેપર ખોલ્યું છે. એટલે બહુ વખાણ જેના ગુણગાન ગાવશો ને એ ગુણગાન ગાવા યોગ્ય હતી જ નહીં. અને આ ઓમ એજન્સી જરા પણ યોગ્ય નથી અંદર. અમે એના વિરુદ્ધ પણ ફરિયાદ અમે ક્રાઇમ બ્રાન્ચ જે છે અમદાવાદ ખાતે સીપી ઓફિસ ન્યાય અમે આપવાના છે કે આને ભવિષ્યના બાળકો જે છે એના બાળકોના ભવિષ્ય સાથે ચેડા કર્યા છે, આ હકીકત છે. અને હું મહેરબાની કરીને કહું છું કે આની અંદર ટોટલી સગાવાદ, ઓળખાણવાદ અને પરિવારવાદ સિવાય ક્યાંય પણ જગ્યાએ નોકરી આપવામાં આવી નથી. આ બધા મહેનતુ વિદ્યાર્થી છે, બારસો પરીક્ષાર્થી ઉમેદવારો હતા, આ બારસો ઉમેદવારોમાંથી એક પણ મહેનતુ ઉમેદવાર ન લાગે એટલે કેવું? અને બધાને અમે લિસ્ટ દેવા તૈયાર છીએ, બધા હગાવાલા છે. જોઈ લ્યો અંદર, હું ખોટું બોલતો હોય ને તો ડાયરેક્ટરના દીકરા, ડાયરેક્ટરના ભત્રીજા, ડાયરેક્ટરના હગાવાલા, કોઈ બહારનું હોય મને કયો, જે ભાજપના પ્રમુખ, ભાજપના ઉપપ્રમુખ, એના દીકરા, એને દીકરા, એના દીકરાઓને, એના ભત્રીજાઓને, ભાણિયાને લેવામાં આવ્યા છે. જોઈ લેવાની છૂટ છે.
કોઈ બહારનું નથી. આ હગાવાલામાં આ જ રીતે નોકરી દઈ ગયો તો કામ કરો ને, ટેન્ડર બહાર પાડ દો ને, પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા જે નોકરી દીધો ટેન્ડર બહાર પાડી દો એટલે વાત પતે. અમુક સહકારી મંડળી સતર્ક થાય કે પાંત્રીસ લાખ રૂપિયા સહકારી મંડળીમાં તો આવે. આ રીતે આજે મહેનતુ વિદ્યાર્થીઓ છે એ તો કઈ આ પરીક્ષાની તૈયારી કરતા તો મૂકે કે ભાઈ હા ભાઈ આમાં મહેનત નહીં લાગે, જેને પાંત્રીસ લાખ દેવાની તૈયારી હોય તો લાગે, એક વખત એક બે વીઘા વેચીને લાગે. આ રીતે ભરતી કરવા મતલબ બિચારા રાત દિવસ મહેનત કરી તૂટી જાય છે. કોઈ ગરીબને કોઈ મધ્યમ વર્ગના દીકરાને જઈને પૂછો, અને અમને ખબર રજીસ્ટર શા માટે જતા રહ્યા, રજીસ્ટરને ખબર હતી કે ભાઈ અહીંયા આવશો એટલે આ અમારે સાંભળવાનું થાય. પણ કહેજો એને કે તમારા દીકરા તમારા દીકરી કઈ રીતે પરીક્ષામાં લાગે, પૂછવો એને કે યુપીએસસી જીપીએસસી કઈ રીતે પાસ થવાય. આ મહેનત કર્યા વગર હગાવાતે ઓળખાણવાદી ભ્રષ્ટાચારથી ભરતી કરવી હોય તો ટેન્ડર બહાર પાડ દો. આ રીતે ભરતી કરવાનો કોઈ મતલબ નથી. અને આ વાસ્તવિક હકીકત છે, બધા જ હગાવાલા છે.
તો જે રીતે Bhavnagar ડિસ્ટ્રીક્ટ કોઓપરેટિવ બેંકના જનરલ મેનેજર આર ડી સરવૈયાએ જણાવ્યું હતું કે બિલકુલ ખોટા આક્ષેપ છે, અમારી બેંકમાં બે હજાર તેર પછી બાર વર્ષથી ભરતી થઈ છે, કુલ એકસો સાહીઠ કર્મચારીઓ રિટાયર્ડ થયા છે, અમારે જરૂરિયાત કરતાં પચાસ ટકા ભરતી થઈ છે, અમે ફક્ત એંસી ક્લાર્કની અમે ભરતી કરી છે અને બિલકુલ નિયમ મુજબ અને સ્વતંત્ર એજન્સીને સોંપીને અમે આખી કામગીરી કરી છે. આક્ષેપ બિલકુલ ખોટા છે, કોઈ સગાવાદ કે કોઈ પરિવારવાદને પ્રાધાન્ય આપવામાં આવ્યું નથી. એજન્સીએ જે લેખિત અને મૌખિક પરીક્ષા લીધી છે અને જે લોકોએ પાસ કરી છે એ જ લોકો સિલેક્ટ થયા છે. હવે આમાંથી કોણ સાચું અને કોણ ખોટું એ તો ખબર નથી, પણ જ્યારે જ્યારે yuvrajsinh jadeja આવી કોઈ ભરતી કૌભાંડ લઈને આવે છે ત્યારે એમાંથી કોઈ મોટું તથ્ય બહાર આવે છે ને કોઈ એક એવા વ્યક્તિનું નામ આવે છે બહાર કે આપણે સૌ એને સરખી રીતે અને બહુ સારી રીતે ઓળખતા હોય છે. અને કદાચ જો આ ભરતીમાં પણ ગેરરીતિ થઈ હોય તો એક એવો ચહેરો સામે આવશે જેને લઈને ચર્ચાઓ વધુ જોર પકડશે. આ મુદ્દે તમારું શું માનવું છે અને yuvrajsinh jadejaની વાત સાથે તમે કેટલા સહમત છો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.